જય શ્રીરામ, જય મામા સરકાર, જય મા મહાણી મેલડી. સત્ય બોલીએ તો કડવું લાગે, પણ આ વિડીયોને પૂરો સાંભળો. ક્યાં ગયો જીગ્નેશ મેવાણી? ક્યાં ગયો વસંત ચાવડો? ક્યાં ગયો મનસુખ રાઠોડ, સામાજિક કાર્યકર્તા? અને ઘણા એમ કહે કે તમે ચેનલને આગળ વધારવા હાટું મનસુખ રાઠોડના વિડીયા બનાવો, તો ક્યાં ગયો? જેથી ભરવાડના છોકરાને અને દલિતના છોકરાને મગજમારી થઈ હતી, તેથી વચન ચાવડાએ કેરોસન ચાટ્યું હતું, બધું કર્યું હતું. હું કે એ ભરવાડનો દીકરો એક હિન્દુનો દીકરો હતો અને દલિતે એમ કહે છે કે અમે હિન્દુ સહી, તો હિન્દુ હિન્દુને લડવાનું છે. સમજાઈ ગયું? તમે લીલા ઝંડાવાળા, અમે લાલ ઝંડાવાળા. હે, એટલે લાલ, લીલા, પીળા અને અખંડ ભારત બનેગા. પણ વાત કરવાની એ છે, જીગ્નેશ મેવાણી જીગ્નેશ મેવાણી પોતે એમ કહે છે કે કોઈની ઉપર અત્યાચાર થતો હોય, કોઈ દલિતના દીકરા ઉપર અત્યાચાર થતો હોય તો મને કહેજો. તો વડગામની અંદરમાં મુસલમાને દલિતના છોકરા ઉપર હુમલો કર્યો અને બરાબરનો માર્યો, તો બોલો મુસલમાનો સામે. આ કોઈ એકાબીજાને લડાવવાની વાત નથી, પણ જ્યાં હિન્દુ ધર્મ માટે તમે બોલો છો કે અમારો જ કાયદો હાલે, અમારા જ સંવિધાન ચાલે, તો જીગ્નેશ મેવાણી ખાલી ચશ્મા હરખા કરવામાં રહે છે ને ખાલી ફાંકા ફોજદારી વિરોધ કરવામાં રહે છે. પણ મારે એ કહેવાનું છે કે વચન ચાવડાએ તે દી આ કેરસન ચાટી નાખ્યું, કોઈ વાક ગુનો એ દીકરાનું હત્યા થઈ ગઈ, એના માટે આપણે દુઃખ થાય કે એ દલિતનો દીકરો હોય કે ગમે એનો દીકરો તો દીકરો કહેવાય, પણ એના માટે તમે લડ્યા. પણ અહીંયા વાત એ છે કે આમાં કોઈ હિન્દુના દીકરાએ દલિતની ઉપર ઘા નથી કર્યો, આ ઘા કર્યો છે મુસલમાને. તો તમે મુસલમાનથી શું ડરો છો? ડરતા લાગે છે એટલે કાંઈ નથી બોલતા, અને ન ડરતા હોય તો એની ઉપર કરો બધું, તમારથી નથી થતું. હું કે તમારી પાસે સત્તા છે ભલામણા, સંવિધાન સંવિધાન કરાવ્યો કરો છો અને સંવિધાનના નામ ઉપર તમે ધતિંગ આ તે બધું ન કોઈ કાંઈ કર્યું હોય તોય તે કહે કે તમારી ઉપર એગ્રેસિટી.
તો સામાજિક કાર્યકર્તા બધાય પોતાના સમાજમાં ક્યાંય કોઈને અત્યાચાર થયું હોય, હું તો જો ભાઈ સત્ય બોલેશ, તમને કડવું લાગતું હોય ને તો ઘેરે ગોદડું ઓઢીને હુઈ જાજો, સમજાઈ ગયું? બાકી અમને ફાંકા ફોજદારી કરતા હોય તમે તો એમાં અમે બોલશું, કેમ કે અમારા સત ધર્મની ધજાઓ હંમેશા પરકાડા મારે છે, સમજાઈ ગયું? અમારા વાર તહેવાર આવતા હોય, દિવાળી આવે, હોળી આવે, બરાબર, રક્ષાબંધન આવે, નવરાત્રિ આવે, અનેક તહેવારો આવે છે. અને અમે અખિલ ભારતીય છીએ. એટલે મારું એ કહેવાનું છે કે તમે ભાઈ ફાંકા ફોજદારી કરતા હોય ને તો બધું બંધ કરો અને તમારું જે કામ કરતા હોય ને એ કરો. પણ જીગ્નેશ મેવાણી બધાને વાયદો કર્યો છે, જ્યારે એને છે ને મત જોતા હોય ને ત્યારે બધાય આવે, ત્યારે સારું લગાડે. હું કે પોતાનું ઘર ભરવાવાળા જ છે બધાય, કોઈ સમાજનો કાર્યકર્તા થવાની કોશિશ નથી કરતા. પણ સમાજના જે કાર્યકર્તા હોય એને હું કહું છું કે હિન્દુઓએ કોકે તમારી ઉપર હુમલો કર્યો હોય, કોઈ દલિતના દીકરા ઉપર, ત્યારે તમે તૂટી પડો છો. આવ કે આમ કરી નાખીને તેમ કરી નાખીને માથે કેરોસન રોડે ને આમ કરી નાખેશ ને તેમ કરેશ ને મનસુખ ન્યાથી બોલતું હોય ને હું આમ કરેશ ને મનસુખ પાછો કહે કે તમારે કાલે એક વિડીયો જે મનસુખનો જોયો હતો એમાં દસ લાખ રૂપિયા હોય કે આ બેને માંગ્યા છે ને આઠ લાખ માંગ્યા છે ને એવો બધો વિડીયો એ વાયરલ કરી અને પોતાની ચેનલ આગળ વધારવા હાટુથી પત્તર આણતો છે. બાકી મનસુખ તારી જેવા છે ને નપાવટ માણસ હો તું, તારી દિવ્ય આત્માને શાંતિ આપે. શું કે તું મને એવા શબ્દ બોલ્યો છો, તું ને આવા બે ચાર લુખા મેરિયા જેવા, એટલે હું બોલે છે. પણ વાત એ છે કે જીગ્નેશ મેવાણીને આપણે કોઈ દી ભેગા નથી થયા ને આપણો કાંઈ દુશ્મન નથી, પણ એ લોકોને વાયદા કરતા હોય કે અમારા સમાજની માલપા કોઈ જો આમ કરશે, કોઈની ઉપર અત્યાચાર કરશે તો આપણે એના માટે એના સામના કરવા માટે જરૂર આવવાનું છે અને હું જીગ્નેશ મેવાણી તમારી સાથે છું, આવા બધા વાયદા કરતો હોય, બરાબર? એટલે તમે ખાલી વોટ ભીખ માંગવા માટે આવો છો કે બધા એના સમાજ, તમારા સમાજનું જ ખાલી ધ્યાન રાખો નહીં, બધાય સમાજનું ધ્યાન રાખવાનું. બધા હવ હવની રીતે પોતાના રોટલા ઘડીને ખાય જ છે, પોતાનું કામકાજ કરીને ખાય જ છે. તમે તમારા સમાજનું ધ્યાન રાખો, સમજાઈ ગયું? બાકી તો દિન ગયા તો રાત, રાત ગઈ તો દિન, સુબહ હોતે ही दूसरा नाम लेते हैं, लेकिन हम ही एक ही नाम लेते हैं जिसका दुनिया में झंडा लहराता है, वो है हमारा अयोध्या का राम। જય શ્રી રામ, જય શ્રી રામ, જય મા મેલડી, જય મામા સરકાર. તો જીગ્નેશ મેવાણીને આ સંદેશ છે. અને જેટલા સામાજિક કાર્યકર્તા પોતાના મનને સામાજિક કાર્યકર્તા કહે છે ને, એને આપણે સંદેશ આપીએ છીએ કે તમે આ જે મુસલમાનના દીકરાએ હુમલો કર્યો, મુસલમાનોએ તમારા દલિતના દીકરાને હાવ માર માર તોડી નાખ્યો, તો એમાં તમે કાંઈક બોલો અને બોલો અને એને સજા કરાવો. બધાને તો સજા કરાવો છો. ઓલા ભરવાડના દીકરાને જરાક આમ તેમ છૂતું તો ભરવાડને તમે સજા કરાવી, અને ભરવાડનો તો કોઈ વાકય નહોતો, તમારો દલિતનો દીકરો જઈને ત્યાં બોલતો હતો અને લાકડીઓના ઘા કર્યા હતા. હે, લાકડીઓના ઘા એણે કર્યા હતા, સોશિયલ મીડિયામાં બધું જાણકાર જ હતું. તો એને તમે બધું કરાવ્યું ને એના પાછળ તમે હાવ વાહો ધોઈને પડી ગયા હતા, પગમાં સંપલે તે આમ આમ તેમ કરતા હતા અને આમ કરી નાખીને તેમ કરી નાખી. બોલો અહીંયા મુસલમાનને વડગામની અંદરમાં જઈ તો માનીએ કે નહીં હાસા સામાજિક કાર્યકર્તા છે. બાકી મનસુખ્યો ક્યાંય નહીં બોલે, મનસુખ્યો ખાલી વીડિયા જ ઉતારે અને આ પેટ મેલીનો છે મનસુખ્યો, એ ખાલી વીડિયા જ ઉતારે અને બધાને અલગ અલગ કામ દીધેલું છે એવું કે, કોઈને અલગ અલગ કામ નથી દીધું. હવ હવના પેટના રોટલા ભરવા હાટુથી આ સામાજિક કાર્યકર્તા બન્યા છે. સમજાઈ ગયું? વચન ચાવડા થોડો ઘણો આમ તેમ ડેપોમાં કોઈ આમ તેમ થયું હોય એ ગયો હોય, પણ એણે કોઈનું કામ કર્યું નથી એવું હું કે કોઈના ઘર નથી બનાવી દીધા, કોઈને કાંઈ રાશન પાણી કે પાંચ પચીસ હજારનું નથી ભરી દીધું, કોઈ વિધવા બાયું માટે આ તે જે હોય એ કર્યું હોય, પણ વચન ચાવડાએ થોડું ઘણું કર્યું, એ આપણો કોઈ દી વિરોધ નથી કરતો, એટલે આપણે એનું કાંઈ જાજુ બોલતા નથી. પણ સામાજિક કાર્યકર્તા છે એટલે આપણે એનું થોડુંક આ કહેવું પડે કે ભાઈ તમે સામાજિક કાર્યકર્તા છો તો બોલો. અને જીગ્નેશ મેવાણી ખાસ કહે છે, જીગ્નેશ મેવાણી તો આખું ગુજરાત ઓળખે છે, એટલે જીગ્નેશ મેવાણી વડગામની અંદરમાં જે ઘટના ઘટી એમાં તમે બોલો, આ હિન્દુ નથી, મુસલમાનોએ તમારા દલિતના દીકરા ઉપર હુમલો કર્યો છે, છે બોલવાની તેવડ? બોલો, ખાલી સોશિયલ મીડિયામાં નહીં, એના ઘરે જઈને બોલો. હું યહાં તો ના તલવાર કી ધાર સે ના બંદૂક કી ગોલિયોં સે બંદા ડરતા હૈ તો સિર્ફ પરોપકાર સે. વાગલે इसके भी कपड़े उतार डालो। याद करो दिन जब तुम सामाजिक कार्यकर्ता बने थे और तुम्हारे समाज को अनेक वादा किया था, फिर भूल गए। और भूलने के बाद मनसुख ખુલ ગયા, ખુલ જા સિમ સિમ. જય મા મેલડી, જય મામા સરકાર, જય શ્રીરામ. આ વિડીયો થોડોક કોમેડી એટલે કે માણસને મગજમાં બેહે હું કહેવા માંગે. જય માતાજી.